લૂંટના ગુન્હાના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી વાઘોડિયા પોલીસ. વડોદરા પોલીસ અધિક્ષક શ્રી રોહન આનંદ સાહેબ, વડોદરા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આકાશ પટેલ સાહેબ, ડભોઈ ડિવિઝન નાઓના દ્વારા વડોદરા ગ્રામ્ય જિલ્લા મિલકત તેમજ શરીર સંબંધી ગુન્હાઓ શોધી કાઢવા માટે અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ તેમજ શંકાસ્પદ ઇસમોની બાતમી હકીકત મેળવી મિલકત સંબંધી ગુનાઓમાં આરોપીને શોધી કાઢવા સૂચના માર્ગદર્શન આપવામાં આવેલ, જે આધારે Shri PI Jadeja, police inspector, Waghodia police station, Vadodara ગ્રામ્યનાઓ દ્વારા તાબાના અધિકારીશ્રી તથા ડી સ્ટાફને જરૂરી સૂચના માર્ગદર્શન આપી શરીર તેમજ મિલકત સંબંધી ગુનાઓના આરોપી શોધવા તેમજ બનતા અટકાવવા આરોપીઓ ઉપર વોચ રાખી બાતમી મેળવી તેઓને શોધી કાઢવા માટે ટીમો બનાવી અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ધર્મરાજસિંહ દૌલતસિંહ નાઓને અંગત બાતમીદારથી બાતમી મળેલ કે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં અગાઉ 2024માં BNS કલમ 309, 311 મુજબ આરોપી જય યોગેશ કુમાર પરમાર રહે વારસિયા, વડોદરા શહેર નાઓ બદન પર ગોળ કાળા કલરની અડધી બાયની ક્રીમ કલરની ટી શર્ટ તથા કાળું કલરનું નાઇટી પહેરેલ છે, જે વાઘોડિયા સ્ટાન્જાર્ડ હોટેલ પાસે આવનાર હોય, જે બાતમી હકીકત મળતા સ્ટાફના પોલીસ માણસો સાથે સદર જગ્યાએ છૂટાછવાયા વોચમાં હતા. દરમિયાન થોડીવારમાં બાતમી વર્ણનવાળી ઈસમ આવતા કોર્ડન કરી પકડી પાડેલ અને તેનું નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ જય યોગેશ્વર કુમાર પરમાર, ઉંમર વર્ષ 19, રહે બી Arihant society, Harni Warasiya ring road, Vadodara નો હોવાનું જણાવતો હતો. ઉપરોક્ત ગુના બાબતે પૂછતા તે ગુનાને એકરાર કરતા હોય, જેથી સદરી ઈસમને પકડી પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.